દિલ્હીમાં સરકાર રચનાની કવાયત તેજ. મહાવિજય બાદ ભાજપમાં બેઠકોનો દોર શરૂ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને મળેલી બેઠક બાદ સાંજે ભાજપ પ્રદેશ અધ્યક્ષે પણ બોલાવી નવા ચૂંટાયેલા ધારાસભ્યોની બેઠક. ઉપરાજ્યપાલ વી કે સક્સેનાએ દિલ્હીની સાતમી વિધાનસભા ભંગ કરવાનું જાહેર કર્યું નોટિફિકેશન. મુખ્યમંત્રી આતિશીનું રાજીનામું મંજૂર. નવી સરકારની રચના સુધી જાળવી રાખશે તેમનો હોદ્દો. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. બીજાપુરમાં અથડામણમાં એકત્રીસ નક્સલવાદીઓ ઠાર, બે જવાન સહિત અન્ય બે ઘાયલ. કેન્દ્રીય ગૃહમંત્રીએ વાટાઘાટોના અંતની દિશામાં ગણાવી મોટી સફળતા. મહાકુંભમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર યથાવત. પ્રયાગરાજના રસ્તાઓ પર પણ ભારે ભીડ. અત્યાર સુધી તેતાલીસ કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર સંગમ સ્થળે લગાવી આસ્થાની ડૂબકી. તો બારમી ફેબ્રુઆરીએ યોજાશે આગામી અમૃત સ્નાન. યાત્રાધામ અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મા અંબાના દર્શન બાદ પરિક્રમા મહોત્સવમાં ઘંટડી યાત્રાનો પણ કરાવ્યો પ્રારંભ. તો રૂપિયા તેર કરોડના ખર્ચે નિર્મિત અતિ આધુનિક સંસ્કૃત મહાવિદ્યાલયનું કર્યું લોકાર્પણ. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ભારત વિકાસ પરિષદના સુવર્ણ જયંતિ મહોત્સવમાં મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. કહ્યું, પરંપરા સંસ્કૃતિને સાથે રાખીને વિકાસની દોડમાં વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે ભારત. ઉનાળામાં પાણીની તંગી નિવારવાના હેતુથી સુરતના પાલ ગૌરવપથ રોડ પર વધુ એક બોરનું કરાશે નિર્માણ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે બોર પ્રોજેક્ટનું કર્યું ખાતમુહૂર્ત. કહ્યું, આગામી મે મહિના સુધીમાં સમગ્ર દેશમાં દસ લાખ બોર ઊભા કરવાનો છે લક્ષ્યાંક. રાજકોટ હીરાસર ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ. ચૌદ એરક્રાફ્ટ પાર્કિંગ, બસો છપ્પન સીસીટીવી કેમેરા, ચાર એરોબ્રિજ સહિતની સુવિધાથી સજ્જ છે ટર્મિનલ. નવા ટર્મિનલમાં અઢારસો મુસાફરો સુધીની ક્ષમતા. રાજકોટને ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળવાનો માર્ગ બન્યો વધુ મોકળો.
કટક વનડેમાં ઇંગ્લેન્ડે વિજય માટે ભારત સમક્ષ મૂક્યું ત્રણસો પાંચ રનનું લક્ષ્ય. ઇંગ્લેન્ડ ત્રણસો ચાર રને ઓલ આઉટ. જો રૂટ અને બેન ડકેટે નોંધાવી અડધી સદી. ફ્લડ લાઇટની સમસ્યાને લીધે રમત બંધ રહી ત્યાં સુધી ભારતે નોંધાવ્યા છ પોઈન્ટ એક ઓવરમાં વિના વિકેટે અડતાલીસ રન.